સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસો મી જન્મજયંતિ નિમિત્તે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતની બધી જ વિધાનસભામાં દસથી બાર કિલોમીટરના દાયરામાં સરદાર સાહેબની સમૃદ્ધિની એકતા યાત્રા કાઢવામાં આવશે અને આ એકતા યાત્રા સરદાર સાહેબે કરેલા દેશ માટે જે કાર્યો છે એને વાગોળવામાં આવશે અને આવનારી પેઢીને એના વિશે માર્ગદર્શિત કરવામાં આવશે એવી જ યાત્રા ભાવનગર જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં થવાની છે અને ખાસ કરીને ભાવનગર જિલ્લા મહત્ત્વ એટલા માટે છે કે સરદાર સાહેબ જ્યારે ને બાસઠ રજવાડાઓને સંગઠિત કરી અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા જ્યારે નીકળ્યા ત્યારે પ્રથમ રજવાડું ભાવનગરના રાજા નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીએ સરદારના સરદારજીના શરણોમાં સમર્પિત કરી અને ત્યાંથી શરૂઆત થઈ હતી એટલે ભાવનગરનું મહત્વ આ ખૂબ મહત્ત્વનું છે ત્યારે ભાવનગરની જ આ વિધાનસભા તળાજામાં સરદાર સરદારસંની આ યાત્રા અમે કાઢવા જઈ રહ્યા છીએ તે સંપૂર્ણપણે સરકાર શરી અને એની દેખરેખની શું થવાની છે પણ તાલુકાની તમામ જનતા એમાં જોડાય એના માટે અમે બધા જ કાર્યકર્તા મિત્રો પણ આ યાત્રામાં જોડાવાના છીએ અને યાત્રા સફળ થાય એના માટે અમારા સંપૂર્ણ સંગઠન આમાં મહેનત કરી અને લીડ લેવાના છે ત્યારે આ યાત્રા બાર કિલોમીટરની રહેશે અને યાત્રા તળાજાની બાજુમાં આવેલું રોહિત ગામથી શરૂઆત કરી અને ત્યાં સરદાર સમૃદ્ધિ વન બનાવવામાં આવશે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સાહેબના જીવન વિશેની જે કાંઈ ઘટનાઓ છે એને વાગોળવામાં આવશે તેમને સાંસ્કૃતિક કાર્યક્રમના રૂપમાં પણ લોકોને બતાવવામાં આવશે અને ત્યાંથી સાતસો જેટલા લોકો પગપાળા એ યાત્રામાં જોડાય અને માખણીયા ગામે જશે માખણીયા ગામથી દેવાળીયા ગામે જશે દિવાળીયા ગામથી એ દેવળિયા ધાર જઈ અને ત્યાં એનું સમાપન કરવામાં આવશે ખાસ કરીને આ યાત્રા સરદાર સાહેબ લોખંડી પુરુષ કહેવાના છે અને એમને જે ખૂબ આમ કહેવાય ને કે અસાધારણ કામ કરી બતાવવા દેશ માટે એને વાગોળવા માટેની આ યાત્રા છે આપણી આજની પેઢીમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોનું સમાપન થાય તેમના કાર્યોથી અવગત થાય તથા તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્ર સેવામાં જોડાય તે હેતુથી રાજ્યની દરેક વિધાનસભા દીઠ એક એક પદયાત્રાનું આયોજન કરવાનું થાય છે જે સરકાર શ્રીના પરિપત્ર અન્વયે આપણા તળાજા વિધાનસભાની ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ રોયલ ગામેથી પદયાત્રા શરૂ થશે અને રેવડીની ઘરે સમાપન થાય છે જે માટે તમામ નાગરિકોને હું તાલુકો તંત્ર વતી આમંત્રણ આપું છું અને સૌનું સ્વાગત કરું છું